નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli ખાતે ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી તેમજ ષષ્ઠ ગૃહ યુવા વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી આશ્રયકુમારજી મહોદયશ્રીની પાવન નિશ્રામાં પરમ ભગવદીય હેમંતકુમાર રમણલાલ શાહ પરિવારના મનોરથ સ્વરૂપે વિપો વૈષ્ણવ યુવા સંગઠન બોડેલીના સંયોજક પદે બોડેલીની વૈષ્ણવ વાડી ખાતે હોળી રસિયાનું અતિ ભવ્ય, દિવ્ય અને અલૌકિક આયોજન સંપન્ન થયું. પુષ્ટિમાર્ગીય ઉત્સવ પરંપરામાં વસંતોત્સવનું આગવું મહત્વ છે. વસંત પંચમીથી લઈ અને ચાલીસ દિવસ સુધી રંગોત્સવ મનાવવામાં આવે છે. શ્રી પ્રભુ વ્રજ ભક્તો સાથે હોળી ખેલે છે અને જેને અષ્ટછાપ ભગવદીઓ દર્શન કરી સુખાનુભવ કરે છે. રસિયા ગાનના માધ્યમથી આપણા જેવા જીવોને આ લીલાના દર્શનનો રસાનુભવ કરાવે છે. પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીએ આશીર્વચન આપતા જણાવ્યું હતું કે હોળી રસિયા એ પરમ સુખની પ્રાપ્તિ છે, કારણ કે પ્રભુની સાથે આ દિવસો દરમિયાન જ આપને અરસપરસ ખેલી શકીએ છીએ. રસિયાના કાર્યક્રમમાં કલ્યાણરાયજી મંદિરના કીર્તનકાર મિતેશ ગાંધર્વ તેમના ગાયક વૃંદે હોળી રસિયાની ખૂબ સુંદર રમઝટ જમાવી, જેમાં સૌ વૈષ્ણવ ભાઈ બહેનોએ નાચી ઝૂમી અને ખૂબ જ આનંદ લૂંટ્યો હતો.
શ્રી કૃષ્ણાય નમઃ. વૈષ્ણવ યુવા સંગઠન વિપો બોડેલી શાખા દ્વારા અનેક વર્ષોથી બોડેલીમાં ફાગોત્સવના દિવસોમાં હોળી રસિયાનું ભવ્ય રસસભર મહોત્સવ આયોજન, રસિયા ગાન, નૃત્ય, સંગીત આનો મહોત્સવ ઉજવવામાં આવે છે. આજે એ શૃંખલામાં ફરી એકવાર આજે વસંતના દિવસોમાં પ્રભુના હોલી ખેલના મનોરથ સાથે કીર્તનકાર શ્રી મિતેશભાઈ ગાંધર્વ, જે શ્રી કલ્યાણરાય પ્રભુની ષષ્ઠપીઠમાં નિરંતર સેવા કરે છે, એમના દ્વારા સુંદર ગાન થયું. બોડેલીના વૈષ્ણવ આજે ગીત, વાદ્ય અને નૃત્યની સાથે હોલીના રંગમાં રંગાયા અને સૌ વૈષ્ણવ વૃંદોએ ખૂબ આનંદ પ્રાપ્ત કર્યો. ત્યારે મનોરથી પરિવાર, યજમાન પરિવાર શ્રી હેમંતભાઈ રમણલાલ તેમજ એમનું સમગ્ર પરિવાર, વૈષ્ણવ યુવા સંગઠન શ્રી અશ્વિનભાઈ શાહ, શ્રી રજનીભાઈ ગાંધી અને એમનું સમગ્ર એમનું યુવા પરિકર અને વિપોના સૌ કાર્યકર્તાગણ અને સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિ બોડેલીએ જે પ્રકારે પૂર્વ પટ્ટીમાં આ સંગઠનને સતત કાર્યરત રાખીને અને અનેક પ્રકારના માનવ કલ્યાણકારી કાર્યો, અનેક પ્રકારના પુષ્ટિમાર્ગીય ઉત્સવો, અનેક પ્રકારના આ પ્રકારના સંસ્કાર સંસ્કૃતિના ઉત્થાન માટે, હિન્દુ ધર્મની રક્ષા સંરક્ષણ માટે અને સંસ્કૃતિના સંવર્ધન માટે જ્યારે કાર્ય કરી રહ્યા છે ત્યારે મારી ખૂબ ખૂબ અભિનંદનની ભાવનાઓ, મારી ખૂબ ખૂબ શુભકામનાઓ વ્યક્ત કરી રહ્યો છું. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.